ગોલ્ડમાં રોકાણ કરવાનું કહી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવાની ફરિયાદ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે. અમદાવાદના વેપારીને ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું જણાવી બે શખ્સોએ વેપારી પાસેથી સાત પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયા મેળવ્યા હતા. પાંચ પોઈન્ટ અડસઠ કરોડ પરત ન આપી અને છેતરપિંડી કરતા વેપારીએ પાંચ શખ્સો સામે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ચાંદખેડામાં રહેતા રુચિત મહેતા એગ્રીકલ્ચરનો ટ્રેડિંગ વેપાર કરે છે. રુચિતભાઈને એગ્રીકલ્ચર સિવાય બીજા ધંધા ચાલુ કરવાના હોવાથી તેમણે તેમના સીએ આકાશ સોનીને વાતચીત કરી હતી. આકાશ સોનીએ તેમનો સંપર્ક ધર્મેન્દ્ર પરાંતે નામના વ્યક્તિ સાથે કરાવ્યો હતો. ધર્મેન્દ્રએ રુચિતભાઈને જણાવ્યું હતું કે હાલમાં ગોલ્ડ લે વેચમાં ખૂબ જ પ્રોફિટ છે, તેમાં રોકાણ કરી શકાય તેમ કહી અને ધર્મેન્દ્ર રુચિતભાઈનો સંપર્ક રાહુલ ગુપ્તા સાથે કરાવ્યો હતો. ધર્મેન્દ્રની વાતોમાં આવી અને તેના કહેવાથી રુચિતભાઈએ તેમના બેંક એકાઉન્ટમાંથી જુદા જુદા આરટીજીએસ દ્વારા બે પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા રાહુલ ગુપ્તાની ઓમકાર એન્ટરપ્રાઇઝના બેંક ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. રુચિતભાઈના મિત્ર વર્તુળના લોકોએ પણ ભેગા મળી અને ચાર પોઈન્ટ બાણું કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. પૈસા ટ્રાન્સફર કર્યા બાદ ધર્મેશ અને રાહુલે જણાવ્યું હતું કે તેઓ ગોલ્ડની ખરીદી કરીને રાખશે, તેના ટ્રાન્ઝેક્શનની વિગત મોકલી આપશે. ગોલ્ડનો રેટ જ્યારે વધશે ત્યારે તેનું ટ્રેડિંગ કરી અને પ્રોફિટ સાથેની રકમ પરત આપશે. થોડા સમય સુધી ઇન્વેસ્ટમેન્ટ કે નફાની રકમ ન આપતા રુચિતભાઈએ ધર્મેન્દ્રનો સંપર્ક કર્યો હતો, ત્યારે ધર્મેન્દ્રએ જણાવ્યું હતું કે રાહુલ ક્યાંક બહાર ગયો છે અને તેનો ફોન પણ લાગતો નથી. આમ ધર્મેન્દ્ર અલગ અલગ બહાના બતાવતો હતો. થોડા સમય બાદ રાહુલ રુચિતભાઈ પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે રોકાણ માટે આપેલા પૈસા તેણે પોતાના સ્વાર્થમાં ખર્ચી નાખ્યા છે. જેથી રુચિતભાઈએ પોલીસ ફરિયાદનું કહેતા રાહુલ ગુપ્તાએ ઓળખીતા સ્લેશ પાસે રુચિતભાઈને લઈ ગયો હતો અને રાહુલ વિરુદ્ધ કોઈ ફરિયાદ ન કરવાનું કહીને ધીરે ધીરે રોકાણ માટે આપેલી રકમ પરત કરવાનું જણાવ્યું હતું. તો રાહુલ ગુપ્તાના આંગળીયામાંથી એક પોઈન્ટ સિત્તેર કરોડની રકમ રુચિતભાઈને આપી હતી. આ ઉપરાંત પચાસ લાખની દુકાન પણ આપી હતી. બાકીની પાંચ પોઈન્ટ અડસઠ કરોડની રકમ પરત આપવાની વાત કરી હતી, પરંતુ પરત આપી ન હતી. બાકીની રકમ ધર્મેન્દ્ર અને રાહુલે મળી અને ભાગ્યેશ, વિકાસ પંચલ તથા દીપુ ચોકસીને મદદ માટે આપી હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે રુચિતભાઈએ ધર્મેન્દ્ર પરાંતે, રાહુલ ગુપ્તા, વિકાસ પંચાલ, ભાગ્યેશ અને દીપુ ચોકસી વિરુદ્ધમાં નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.